નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો News for India. સમાચારમાં આગળ વાત કરીએ મહેસાણા જિલ્લાની, તો કડીથી જાસલપુર રોડ પર છેલ્લા ઘણા સમયથી રોડ પર ખાડા પડેલા છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ હજી સુધી રોડને રિપેરિંગ કરવામાં આવ્યું નથી. કડીથી જાસલપુર રોડ ઉપર મસ્ત મોટા ખાડાથી સ્થાનિકો જાસલપુર આવતા હજારો દર્શનાર્થી પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે સ્થાનિક પાસેથી જાણવા મળ્યું છે કે રોજના બેથી ત્રણ અકસ્માત થાય છે અને છેલ્લા બાર મહિનામાં વીસથી વધુ લોકોના અકસ્માતમાં મૃત્યુ થયા છે. તો તાત્કાલિક ધોરણે દિવાળી પહેલા આ રોડનું સમારકામ થાય.
ઓકે.
નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીએ તો કડીથી જાસલપુર રોડ પર છેલ્લા ઘણા સમયથી ખાડારાજ ચાલી રહ્યું છે. ખાડારાજની અંદર સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ માર્ગ એન્ડ મકાન કે કોઈપણ તંત્ર દ્વારા સાંભળવા મળતી સાંભળવા એવું મળી રહ્યું છે કે છેલ્લા બાર મહિનાની અંદર કેટલા જ લોકો એક્સિડન્ટના કારણે મૃત્યુ પામ્યા. સ્થાનિક પાસેથી જાણીશું શું સમસ્યા છે અને આપના દ્વારા કઈ કઈ જગ્યાએ રજૂઆત કરવામાં આવી છે.
આરએનબી સ્ટેટ, આરએનબી માર્ગ મકાન વિભાગ, પંચાયત, બંને ડિપાર્ટમેન્ટમાં ગ્રામ પંચાયતના લેટર પેડ પર પર્સનલી રીતે મૌખિક ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરેલ છે. આ રોડની હાલત એટલી ખરાબ છે કે છેલ્લા બાર મહિનાની અંદર અહીંયા ટુ વ્હીલરના અકસ્માતના લીધે અઢારથી વીસ જણાના મૃત્યુ થયા છે.
મૃત્યુ થયા,
સોથી વધુ ટુ વ્હીલરવાળા ઇન્જર્ડ થયા છે.
ટુ વ્હીલર એક્સિડન્ટ થયા.
અમારું ગામમાં મેલડી માતાજીનું મંદિર આવેલ છે, જે દેશ વિદેશથી ઘણા માઈ ભક્તો અહીંયા દર વર્ષે આવે છે. દિવાળીએ અહીંયા માતાજીના ગરબાનો ભવ્યથી ભવ્ય પ્રસંગ થાય છે. તે ગરબામાં પચાસ હજાર કરતાં વધુ દર્શનાર્થીઓ માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે. દર પૂનમે પાંચ હજાર કરતાં વધુ માઈ ભક્તો અહીંયા આવે છે. આ રોડની પરિસ્થિતિ આપ જોઈ શકો છો, ખૂબ ભયંકર છે. આ રોડના લીધે ઘણા લોકોએ જીવ ગુમાવ્યો છે, નવયુવાનોએ, વડીલોએ, માતાઓએ, બહેનોએ. એના સિવાય પણ અહીંયાથી આવતા જતા લોકો ઘણી હાલાકીનો ભોગ બન્યા છે અને શરીરના કમરના દર્દના મણકાની તકલીફોવાળા વિષયો પણ ઘણા છે.
એવા જ આપણી સાથે બીજા એક જાસલપુરના આગેવાન જોડાઈ ચૂક્યા છે. આગેવાનની પાસેથી જાણીશું કાકા, શું સમસ્યા છે અને આ રોડ રિપેરિંગ કરવા બાબતે આપની શું માંગ છે?
આ રોડ રિપેરિંગ માટે અમારી ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરીશું, જો દિવાળી પહેલાં રોડ બનશે નહીં તો. આ રોડ ઉપર આ એક વર્ષની અંદર વીસથી ઉપર મૃત્યુ લોકો પામ્યા છે અને એક્સિડન્ટ તો કોઈ કહેવાની જ વાત નહીં.
આ રોડ નહીં તો વોટ નહીં. આ ફેર આંદોલન કરવાનું જ છે અમારે દિવાળી પછી.
બે દિવસે ને બે દિવસે એક એક્સિડન્ટ તો આ રોડ ઉપર જોવા જ મળે છે. તો આ રોડ ખાડા એટલા પડ્યા છે કે સાઈડ કાપવી હોય તો પણ પબ્લિકને હેરાન થઈ જાય છે. અને દર પૂનમે અમારા જાસલપુર ગામમાં લગભગ દસ હજાર જાસલપુરથી કડી જાસલપુર મેલડી માતા આખું મંદિર પ્રખ્યાત મંદિર છે આખા ગુજરાતમાં, અને એ મંદિરના દર્શનાર્થી માટે લગભગ દર પૂનમે પાંચ હજારથી દસ હજાર પબ્લિક આવતી જાય, એને બહુ પરેશાની થઈ જાય આ રોડ પર.
જાસલપુરથી કડી.
માટે પ્લીઝ આ રોડ જેમ બને એમ જલ્દી રિપેર કરી નવો બની આવવા મહેરબાની કરશો.